અમે જયારે આવ્યા ત્યારે નક્કી કરીને આવ્યા છીએ કે પરિણામ સુધી લડવું છે. હવે યાર્ડના સત્તાધીશો એવું કે કે અમે ખરીદી બંધ કરી દઈશું, વેપારીઓ ના પાડે છે ખરીદી કરવાની, તો એક વાત તો નક્કી છે કે લૂંટાવા માટે થઈને વેપારી ન કહેવાય ખરીદી કરવા આવો એમ. હવે તમને બધાને પૂછું છું, અત્યારે તો એ મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા આપણા સંગઠનની તાકાત જોઈને. પહેલી વાર ઇતિહાસમાં એવું બન્યું છે કે ખેડૂતોના સંગઠનની તાકાત જોઈ વેપારી સત્તાધીશો ભાગ્યા મુઠ્ઠીઓ વાળીને. એમને નક્કી કર્યું કે ખેડૂતો જાગી ગયા, ખેડૂતો સંગઠિત બની ગયા, હવે લૂંટ નહીં કરવા દે, એટલા માટે ખરીદી બંધ કરી દીધી. અચોક્કસ મુદતની હડતાલ કે જ્યાં સુધી નવો નિર્ણય ન આવે ત્યાં સુધી ખરીદી નહીં કરીએ આવું કીધું. માયકમાં ક્યારું ના જાહેરાત ઉપર જાહેરાતો કરાવે જાય. એમને એવું આ જાહેરાત કરાવવાથી, માર્કેટિંગ યાર્ડ બંધ કરવાથી ખેડૂતો નિરાશ થઈ જશે. અમે તો આને જીત માનવી છીએ કે વેપારીઓને એની ઓકાતનું ભાન કરાવ્યું કે તમે લૂંટવા વાળા છો, લૂંટવાની ના પાડીએ ને તો તમે ખરીદી કરી શકો એવી હેસિયત તમારી. દોસ્તો, બધાને હું પૂછવા માંગુ છું કે આવનાર સમયમાં એ લોકોએ કહ્યું અચોક્કસ મુદતની હડતાલ પાડી છે, વેપારીઓને પણ કપાસ લીધા વગર હાલવાનું નથી. અહીંયા રહેલા સત્તાધીશો એવું સમજતા હોય કે વેપારીના ખોળે બેહી જાવી, ખેડૂત હિતમાં નિર્ણય નહીં લઈએ તો આવનાર સમયમાં ચૂંટણી પણ આવે છે બે મહિનાની અંદર, જવાબ એમને પણ મળશે. આજે તમને પૂછવા માટે હું આવ્યો કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની સામે આપણે નમતું ના જોખ્યું. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો એ કાગળમાં છેતરપિંડી કરવા માટેનું થોડું લખાણ કરી દીધું, પણ આપણા મહત્વના મુદ્દા હજુ ત્યાં ત્યાં ઉભા છે. એટલે એક નવી જાહેરાત એ કરું છું કે આજે શુક્રવાર થયો, કાલે શનિવાર, પરમ દિવસ રવિવાર. રવિવારના દિવસે બોટાદની અંદર કિસાન મહાપંચાયત કરવા આપણે જઈ રહ્યા છીએ. ત્યારના સત્તાધીશો જે એના મનમાં સમજતા કે અમે નવું કોથળામાંથી બિલાડું કાઢીએ, અમે એરું કાઢશું તો અમે નોળિયો કાઢવા ભેગો લઈ, તમે એરું કાઢશો તમે નોળિયા કાઢશું.
એમાં નહીં પકડતી.
દોસ્તો, રવિવારના દિવસે મોટી સંખ્યામાં ખેડૂતોને ભેગા કરી અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ. જો તમે બધા બે હાથ ઊંચા કરીને હા પાડતા હોય, આપ તમામની સહમતિ છે તો તમામને વિનંતી કરીએ છીએ કે અહીંયા.